દઉં. તો ચાલો ભાઈ, જો એકદમ સરસ મજાની આપણે રીંગણી છે હો ભાઈ, જોઈ જો ફાલે ફૂલે પણ સારી એવી છે. જો ફાલે ફૂલે કમ્પ્લેટ, ફળો નથી. ત્યાર પછી કલરમાં સરસ છે. જોઈ જો કમ્પ્લેટ મિત્રો ભાઈ, આમ જો origination is blocked, rotate device back. Complete હો ભાઈ. આપણે માંડવી આ બાજુ આપણે માંડવી છે અને આ બાજુ છે રીંગણી છે. જોઈ જો આમ જો આ એટલા બધા ડીટીયા આવે અને કોઈ કે એમ કે કે નો રીંગણા આવે એવું બને નહીં. બાકી તમે જોવો એકદમ સરસ મજાની રીંગણી જ છે આપણે. જો એક ડીટીએ ત્રણ ત્રણ ચાર રીંગણા હો. અને હમણાં કલર બતાવું છું, કાંઈ ઘટે તો મને કહેવાનું. જે લોકો લાઈવમાં જોડાણા હોય એ બધા કમેન્ટ કરતા રહેજો, એટલે આપણને ખબર પડે કોણ કોણ લોકો મારી સાથે લાઈવમાં જોડાણા છે અને ક્યાં ક્યાંથી જોડાણા છે. આ રીંગણા જોવો ભાઈ, એકદમ સરસ મજાના હો ભાઈ, જોઈ જો. હવે આની આનું કારણ શું છે તમને કહી દઉં. આ જો આનું કારણ એ હતું કે આમાં છે ને ફૂગ આવી ગઈ છે, એટલે આનું કારણ એ છે. જે લોકો આપણી સાથે લાઈવમાં જોડાણા છે એ બધાનો દિલથી હું આભાર માનું છું. કેમ કે આપણે છે ભાઈ નાની એમથી ચેનલ છે, જાજા સબસ્ક્રાઈબર નહીં ત્રણ હજાર સબસ્ક્રાઈબરની નાની એમથી ચેનલમાં આપ સૌ લોકો મને સપોર્ટ કરો છો, એ બધાનો દિલથી હું આભાર માનું છું. જે લોકો લાઈવમાં જોડાય છે એ બધા છે એ ભાઈ કમેન્ટ કરતા રહેજો. જો કેવી સરસ મજાની આપણે રીંગણી છે. હવે એક સાથે આમ જુઓ તમે ચાર ચાર રીંગણા આવતા હોય અને કોઈ એમ કહેતો હોય કે જોઈ જો આપણે ખાલી ઉતારો તમે જોવાનો છે ને, જોઈ જો. આ તો ભાવ તો કુદરતના હાથની વાત છે, બાકી રીંગણા તમે જોવો કેમ પણ ભાઈ કઈ ઘટે. જે લોકો લાઈવમાં જોડાણા છે બધા કમેન્ટ કરી નાખો કોણ કોણ લાઈવમાં જોડાણા છે ને ક્યાં ક્યાંથી જોડાણા છે, એટલે મને ખબર પડે. અરે વાહ સરસ, કેવી સરસ મજાની રીંગણી છે ભાઈ ભાઈ. અરે વાહ વાહ, કેમ છો મિત્રો મજામાં?
એકદમ સરસ મજાની રીંગણી હો ભાઈ. અરે વાહ, હું તમને રીંગણી આખો નજારો બતાવી દઉં કેવો સરસ મજાનો છે એ. સવાર સવારમાં લાઈવમાં આવવાનું કારણ એ છે કે રિઝલ્ટ છે બહુ સારું એવું આવે છે. વાહ વાહ, કેમ છો મિત્રો, મજામાં? જે લોકો લાઈવમાં જોડાણા છે એ કમેન્ટ કરી નાખો. હાલો હાલો ઝડપથી. કેમ છો ભાઈ? આપણે રીંગણી જોઈ જવો, એકદમ સરસ મજાની છે. એટલે રીંગણીનો જ હું તમને બતાવું છું. જે લોકો લાઈવમાં જોડાણા છે એ લોકો કમેન્ટ કરી નાખો ક્યાં ક્યાંથી જોડાણા છે, એટલે ખબર પડે. હું તમને હમણાં રીંગણી બતાવું છું, જોઈ જાઓ. સરસ મજાની રીંગણી છે, એકદમ સરસ. હેજી મોરલા, આ મોરલો કે ને એવી જો કઈ ઘટે ભાઈ, એકદમ સરસ હો ભાઈ, કાંઈ નો ઘટે ભાઈ, એકદમ સરસ મજાની રીંગણી છે. જો બધા એમ આમ ગણો ને તો ફાલે ફૂલે પણ એવી છે હો ભાઈ, ફાલે ફૂલે જોરદાર, કાંઈ ઘટે જ નહીં. આવી રીંગણી બનાવી હોય ને તો ભાઈ આપણે મહેનત કરવી પડે, બાકી મહેનત વગર છે એ ભાઈ બનતી નથી. આમાં જો આપણે હળો બળો કોઈ વસ્તુ છે ને એને વિડીયોને લાઇક કરી દો. જે લોકો લાઈવમાં જોડાણા છે એ બધા વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને મને પણ થોડો સપોર્ટ થાય અને આપણે છે એ કામ કરવાનો થોડો ઉત્સાહ વધે. જો એકેય રીંગણું હળેલું નહીં આ વખતે તો લગભગ છે ને આપણે રીંગણીની અંદર હાવ ઓછામાં ઓછો હળો અત્યારે છે. કેમ કે છે ને લગભગ આપણે આ બધા રીંગણા ઉતારશું ને તોય છે ને ભાઈ ખાલી પાંચ કિલો રીંગણા હેડેલા નીકળતા નથી. તો હવે છે મિત્રો આપણે છે લાઈવને અત્યારે એન્ડ કરીશું, કારણ કે છે થોડુંક મારે કામ છે અને બહુ ઝાઝા લોકો લાઈવમાં જોડાણા નથી. જો ઝાઝા લોકો જોડાણા હોત તો આપણે લાઈવને છે એન્ડ ન કરત, પણ અત્યારે થોડું કામના લીધે છે એ થોડું આપણે એન્ડ કરવાનું છે. અને જે લોકો લાઈવમાં જોડાણા છે બધાનો દિલથી આભાર. Thank you so much all my viewers. તો સારું, ચલો મળશું કાલે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું.